નગરમાં વિહાના હોસ્પિટલના ડોક્ટર વિવાદમાં આવ્યા છે. ખોટી ડિગ્રીને આધારે ડોક્ટર અભિષેક ગોહિલ દર્દીઓની સારવાર કરતો હતો. આરોગ્ય વિભાગે વિહાના હોસ્પિટલના ડોક્ટર અભિષેક ગોહિલ સામે ફરિયાદ નોંધાવી. બીએચએમએની ડિગ્રી ધરાવતો ડોક્ટર અભિષેક પોતાને એસોસિએટ ફિઝિશિયન ગણાવતો હતો. બીએચએમએસ ડોક્ટર એલોપેથી દવા ન લખી શકે છતાં તે દર્દીઓની સારવાર કરતો હતો. બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મેડિકલ ઓફિસર ડોક્ટર પ્રિન્સી શાહ ફરિયાદી બન્યા છે.
ના એમના જે પણ ડોક્યુમેન્ટ છે એ અમે અત્યારે જપ્ત કરી લીધા છે. જે દવાઓ છે એ પણ અમે જોઈ લીધી છે. એટલે આગળની જે કાર્યવાહી થશે એ પાછી અમે તમને જણાવશું.
જી સાહેબ, મેડિકલ
અમે જે જે બી અમને જે પણ વસ્તુઓ મળી છે એ હજી અમે તપાસમાં છીએ, એટલે એ બાબતે અમે પાછળથી જ તમને કહી શકીએ, કારણ કે હજી અમે બધા ડોક્યુમેન્ટને બધું ભેગું કરી રહ્યા છીએ. બરાબર?
જી સાહેબ, મેડિકલ સ્ટોરની પર તપાસ કરી, શું ફાર્માસિસ્ટ હાજર હતા કે કેમ?
એ એ અમારી ટીમને બધાએ સાથે રહીને એના રોજકામને એ બધી કામગીરી જોયેલી છે, બરાબર? તો એ અંગે અમે પાછળથી જ તમને જણાવી શકીએ. અમે અત્યારે જે કહીએ છીએ કે અમે જે તપાસ જે મળી છે એ બાબતની તમને જાણ કરી.
નહીં નહીં આજે.
કે વિહાના હોસ્પિટલના જે ડૉક્ટર છે, ડૉક્ટર અભિષેક ગોહિલ, તે પોતે બીએચએમએસની ડિગ્રી ધરાવે છે, પરંતુ તેમના દવાખાનામાં એસોસિએટ ફિઝિશિયન તરીકે પોતાને ઓળખાવે છે. આ જે ખોટી ઓળખ તેમના દ્વારા ઊભી કરવામાં આવેલી છે, તેનો ઉપયોગ કરીને એલોપેથિક દવાઓનું તે પ્રિસ્ક્રિપ્શન આપતા હતા. આ બાબત જ્યારે તપાસમાં આવી ત્યારે તેમના વિરુદ્ધ બીએનએસ, ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો ઓગણીસ બે અંતર્ગત ઠગાઈનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો.
કેટલા મહિનાથી આ હોસ્પિટલ ચાલુ?
જે પ્રમાણે તપાસ કરવામાં આવેલી છે તે મુજબ છેલ્લા દસ મહિનાથી આ હોસ્પિટલ ચાલુ.